ઉપસ્થિત છું. અને કાલે આવા સમયે આપણે રમેશભાઈ રૂપાલિયા આ જગ્યા પર પ્રવચન આપવા માટે કાલે 4 વાગ્યે આવવાના છે. તો તમને બધાને ઇન્વાઇટ કરવી છે કે રાધે ગૌશાળામાં સુરત ખડસદ રોડ ઉપર કાલે જે કોઈ સુરત નજીક હોય, નજીકમાં રહેતા હોય તેવા લોકો સુરત આ રાધે ગૌશાળામાં આવી અને તેમનું પ્રવચન સાંભળી શકે છે. ગાય, ગામડું અને ખેતી વિશે કાલે એમનું પ્રવચન થશે અને આપણે બધા તેમની સાથે મળી અને સરસાવું કરશું. તો જે કોઈ મિત્રોને રાધે ગૌશાળામાં કાલે આવવું હોય તો એડ્રેસ હું કોમેન્ટમાં મેન્શન કરી દઈશ. એવા લોકોએ કાલે એ એડ્રેસ પ્રમાણે સુરતની આજુબાજુમાં રહેતા લોકોને રમેશભાઈનું રૂપાલિયાનું પ્રવચન છે તો આવી જવું બધા લોકોને. અને જે લોકો ન આવી શકે એવું હોય એમને યુટ્યુબ ચેનલની માધ્યમથી, krushi vidhya યુટ્યુબ ચેનલ માધ્યમથી કાલે લાઈવ પણ નિહાળી શકશો તેમનું પ્રવચન. આ જ જગ્યા પર જે હું અત્યારે સ્ટેજ પર બેસેલો છું, આ સ્ટેજ ઉપર કાલે રાધે ગૌશાળામાં એમનું પ્રવચન થવાનું છે. આ સ્ટેજ ઉપરથી ને આવા સમયે કાલે એમનું પ્રવચન થશે. તો કાલે krushi vidhya યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આપણે કાલે લાઈવ મૂકવાના છે તો તમે બધા નિહાળી શકો ગોપાલ આપણે રમેશભાઈ રૂપાલિયાનું પ્રવચન. તો ખાસ તમને બધાને ઇન્વાઇટ કરીએ છીએ અત્યારથી કે krushi vidhya ફેમિલી છે આપણી, krushi vidhya ફેમિલીના તમામ મેમ્બરોને જણાવવાનું કે ગોપાલભાઈ રમેશભાઈ રૂપાલિયાનું પ્રવચન સાંભળવા માટે અચૂકથી તમે બધા લોકો લાઈવ પણ નિહાળી શકશો અને તમે અહીંયા તમે આ રાધે ગૌશાળામાં ઉપસ્થિત થઈ શકો છો. તમે હું એડ્રેસ કોમેન્ટમાં મેન્શન કરી દઈશ, જે વ્યક્તિને આવવું હોય તે આવી પણ શકે છે. અત્યારે હું તમને આ રાધે ગૌશાળાનું બેકગ્રાઉન્ડ તમને બધું બતાવીશ. આ જગ્યા ઉપર એમનું કાલે પ્રવચન થવા જઈ રહ્યું છે રમેશભાઈ રૂપાલિયાનું. આ ગૌશાળા છે, પાછળ તમે જોઈ રહ્યા છો બળદ દેખાઈ રહ્યો છે, અહીંયા ગાડું દેખાઈ રહ્યું છે, નીચે ઇનપા ઉલપા ગાયો બાંધેલી છે. અત્યારે લાઈવ તમે જે જોઈ રહ્યા છો અહીંયા મારી પાસે હું સ્ટેજ પર ઉપર બેસેલો છું અને આ સ્ટેજ ઉપરથી જ કાલે એમનું લાઈવ પ્રવચન થશે. તો જે કોઈ વ્યક્તિને રમેશભાઈ રૂપાલિયાનું પ્રવચન સાંભળવા આવવું હોય તો સુરત રાધે ગૌશાળા ખડસદ રોડ ઉપર રાધે ગૌશાળા આવેલી છે, ત્યાં આવી શકો છો. અથવા તો લાઈવ નિહાળવા માટે જે કોઈ વ્યક્તિ અહીંયા આવી ન શકે એમ તેમને લાઈવ પણ જોવા મળશે krushi vidhya ચેનલ માધ્યમથી. તમે જે જોઈ રહ્યા છો યુટ્યુબ ચેનલમાં પણ છે અને ફેસબુકમાં પણ તમને જોવા મળશે, તો તમે નિહાળી શકશો. તો અચૂકથી કાલે તમે બધા પધારો એવી મારી શુભેચ્છાઓ છે તમને બધાને. અને તમે કોમેન્ટમાં તમારું નામ ને તમારું સરનામું, તમે કઈ જગ્યાએ છો તે કોમેન્ટમાં જણાવશો. હું કોમેન્ટ બધાની વાંચીશ. તમે કઈ જગ્યાએથી અત્યારે લાઈવ નિહાળી રહ્યા છો તે કોમેન્ટમાં જણાવજો તમે, હું એક્સેપ્ટ કરું.
તમે કોઈ કોમેન્ટમાં જણાવશો મારો અવાજ બરાબર ક્લિયર આવે છે કે નહીં? કારણ કે અવાજ જ જો મારો ક્લિયર નહીં આવતો હોય તો તમને કેવી રીતે હું મારો સંદેશ તમારી સુધી પહોંચશે? અત્યારે હું જે સ્ટેજ ઉપર બેસેલો છું ત્યાં જ તમને કાલે રમેશભાઈ રૂપાલિયા પ્રવચન આપવાના છે. કાલે મારી પાછળ તમે જોઈ રહ્યા છો ગાયના ગોબરનું આ સ્ટેજ છે અને એના પાછળનું બેકગ્રાઉન્ડ ગાયના ગોબરનું બનાવેલું છે. ગાયના ગોબરથી લીપણ કરી અને મારી પાછળ, અને આ પણ આ ટેબલ છે આવડા બધો, અને ટેબલ ઉપર આવડો અહીંયા સ્ટેજ બનાવેલું છે. આ સ્ટેજ હંમેશા આ જગ્યા પર હોય જ છે આ રાધે ગૌશાળામાં. અને આ નીચે બેસવાનો રસ્તો છે. અહીંયા કાલે સરસ મજાનું શણગારવામાં પણ આવશે. અને આ રાધે ગૌશાળામાં તમે જોઈ રહ્યા છો આવી રીતે આવડું મોટું મોટો એવો ગ્રાઉન્ડ છે. આ તો ખાલી મોટો બેગ તમને બેસવા માટેનો હોલ છે. પછી પાછળ આમ ગાર્ડન પણ છે. અહીં પાછળ જોઈ રહ્યા ગાર્ડન છે, ગજીપો છે, પછી ક્રિકેટ બોક્સ છે. એવું બધી જ વસ્તુ તમને અહીં બાળકો પણ તમે લાવી શકો છો સાથે. તમારા બાળકો હોય, કોઈ સુરતમાં રહેતા હોય, આજુબાજુ સુરતમાં રહેતા હોય તો તમારા બાળકોને પણ લાવી શકો છો. અહીંયા સુંદર મજાની ગાયો પણ છે, બળદ છે, વાસળીયું છે. તો તમને ખૂબ તમારા બાળકોને પણ આનંદ આવશે. અહીંયા ક્રિકેટ રમવાનું ક્રિકેટ બોક્સ છે, ગાર્ડન છે. તો કાલે 4 વાગ્યા પછી પ્રવચન ચાલુ થશે અને પ્રવચન ચાલુ થાય, પૂરું એન્ડ થાય પછી બધા લોકોને ઓર્ગેનિક ખાવાનું, ઓર્ગેનિક ખેતીનું તમને જમવાનું પણ મળવાનું છે. શાકભાજી ને એ બધું અહીં ઓર્ગેનિક થઈ રહ્યું છે. એ બધી જ વસ્તુ કાલે તમને જોવા મળશે. તો કાલે તમે બધા અચૂકથી બધા લોકો પધારો એવું મારી કામના આશા છે. તો કાલે બધા આવી જજો. તમે કઈ જગ્યાએથી જોવો છો કોમેન્ટમાં મને જરાક જણાવશો તો વધારે. હજી બધા લોકોને ઇન્વાઇટ કરવાના છે બધા લોકોને. તો તમે બધા જે લોકો સુરતની આજુબાજુમાં રહેતા હોય તો આ તમે જરૂરથી તમે બધા લોકો આવજો. રમેશભાઈ રૂપાલિયાનું પ્રવચન છે, જે ગાય, ગામડું અને ખેતીનો પ્રચાર કરે છે વધારે લોકો. તો રમેશભાઈ રૂપાલિયાનું પ્રવચન સાંભળવા માટે તમે બધા પહોંચી જજો. અને તમે ન આવી શકો તો Krushi Vidhya ચેનલ છે આપણી આ, એમાં બધા લોકો આપણી સાથે લાઈવ જોડાઈ જશો 4 વાગ્યે કાલે આવા સમયે. તો એ બધા લોકોને પણ તમને લાઈવ પણ જોઈ શકશો. ચાલો આજે આપણે હવે બીજા પેજ પર, ઇન્સ્ટાગ્રામ પેજ પર છે, તેના બધા લોકોને ઇન્વાઇટ કરી દઈએ.